માર્યા છે.
ચોકલેટ ખાવી છે કે શું ખાવાનું? ચોકલેટ? હા તે કાલ ચોકલેટ હો. હેલો મિત્રો, કેમ છો? જય ઠાકોરજી. હવે ઘણા સમય પછી ફરી આપણે આજે શુભ કાર્ય કરવા જઈ રહ્યા છે. આજે અમારા ભાણીબેન નિષ્ઠુનો જન્મદિવસ છે, તો આજથી જ આપણે નવા વર્ષમાં શુભ મુહૂર્ત કરવા જઈ રહ્યા છે અને આજના શુભ દિવસ નિમિત્તે શુભ કાર્ય થાય તો ચાલો જલ્દીથી આપણે જગ્યા પર જઈએ અને આજનું આપણું કાર્ય શું રહેશે એ હું તમને વ્લોગમાં બતાવું. તો ચાલો મળીએ. ચાલો ડીજે મારા તૈયાર? હવે Finally મિત્રો આપણે જગ્યા પર આવી ગયા છે અને આજે અમારા ભાણીબેન નિષ્ઠુનો જન્મદિવસ છે, તો એ નિમિત્તે આપણે ઉજવણી કરવા આવે છે અને એ ઉજવણીમાં સ્પેશિયલી અમારા નાનપણથી લઈને અત્યાર સુધીના મિત્ર જે ઓસ્ટ્રેલિયાથી આવ્યા છે, તો આજે એ પણ આ સેવા કાર્યમાં જોડાયા છે. કેવું લાગ્યું મિત્ર?
બહુ સરસ લાગી રહ્યું છે તમારી સાથે જોડાઈને.
અને અત્યારે મિત્રો જો આ બધું કામકાજ ચાલુ છે અને અત્યારે હવે આમને આપણે નાસ્તો પીરસી દઈએ અને એક ભાણીબેનનો બર્થડેની સારી એવી ઉજવણી કરીએ. આ લોકો માટે આપણે અત્યારે સેવ ખમણી લઈને આવ્યા છે, ડ્રાયફ્રૂટ સેવ ખમણી, જે અત્યારે દિલથી આપણે પીરસી રહ્યા છે. બીજી કોઈ તકલીફ?
કોઈ તકલીફ નથી, પણ તકલીફ આટલી છે, આ શિયાળા ઠંડી બહુ પડે છે, ઓઢવા બાલ બચ્ચા છોકરા બહુ ઠંડે મરે છે સાહેબ.
ઠંડીના
અને કોઈ ધાબળા ધુસા, કોઈ કોઈ લોટ સાહેબ, કોઈ તેલ, આવો કોઈ ધર્માદા કરો. આ ઠંડીના લોકો બહુ હેરાન થાય છે. ખાવા પીવાના માટે સાહેબ તો હદાવત બેહાડે લોકો, ઓઢાળવા માટે કપડાં માટે દાન કરે. તો આ શિયાળાના ટેમમાં બહુ ઠંડી વાય છે, છોકરા ઠંડે મરે. અમારે તો આટલા ઓઢવા પાત્ર નથી.
કેટલા ઘર હે?
આ ઘર અમારા ત્રીસ, હા ત્રીસ ઘર, ત્રીસ ઘરના માણસ એકસો વીસ માણસ છે, નાના મોટા એકસો વીસ.
ત્રીસ ઘર એમ ને? બરાબર. હા તો કઈ વાંધો નહીં, કંઈક આપણે વ્યવસ્થા કરાવીએ.
આટલે વર્ષે આવો કંઈ કરો ગરીબ માણસને શિયાળાના ઓઢવા પાથરવાનો કોઈ અનાજ તેલ ગોળ એવો કોઈ દાન કરો તો લોકો ખાઈ તમને દુઆ બોલે.
ના ના, આપણે કંઈક વ્યવસ્થા કરીએ ધાબળાને.
હા, આવો કંઈ કરો સાહેબ ગરીબાના માટે.
હવે જો મિત્રો અત્યારે છ વાગ્યા છે, છતાં પણ અહીંયા આટલી ઠંડી છે, તો રાત્રે એમના નાના બાળકો છોકરાઓને કેવી હાલત થતી હશે. અને એમને આપણે પૂછ્યું કે બીજી કાંઈ તકલીફ, તો એમને એ જ જણાવ્યું કે ઠંડીના રાત્રે છોકરા ઠૂંઠવાતા હોય છે. ચાલો આપણે મિત્રો તાત્કાલિક ધોરણે એમના માટે ધાબળા લઈ આવીએ, જેથી એમના બાળકો રાત્રે ઠંડીના ઠરે નહીં અને શાંતિથી જે એમની રોજીરોટી મેળવવા આવ્યા છે, કામ અર્થે જે બહાર ગામથી અહીંયા આવ્યા છે અને અહીંયા જે ટેન્ટ નાખી તંબુ નાખી રહે છે, તો એમના બાળકો આ ઠંડીમાં સલામત રહે. તો ચાલો હવે અત્યારે મિત્રો અમે ચાર લોકો અત્યારે અમે જઈ રહ્યા છીએ અને આ લોકો માટે આપણે ધાબળાની વ્યવસ્થા કરી આવીએ, એટલે આપણે જાતે જ જઈને અત્યારે ધાબળા લઈ આવીએ અને બીજા અમારા મિત્રો છે બધા એ ત્યાં છે, એટલે ચાલો આપણે જલ્દીથી ધાબળા લઈ આમના માટે વ્યવસ્થા કરીએ. મિત્રો આપણે એ લોકો માટે ધાબળા લઈ લીધા છે, તો અત્યારે ચાલો હવે એ જગ્યા પર જઈએ અને એમને અર્પણ કરીએ. આવી ગયા ને બધાને, કોઈ બાકી નહીં ને હવે?
હવે કોઈ બાકી નહીં હશે.
એમને બધાને આવી ગયા ને?
પૈસાનો દાન આલો બધો ખોટો, પણ ઓઢાડવાનો ખરાવાનો એ પૂરો દાન છે. એ લોકો ના ખાય તો ફેંકી મારે તો એ ધર્મપૂર્ણ છે. એટલે કોઈ ખાવા પીવામાં આ લોકો ચહેરાના બહુ ઠંડે મરે છે, ઓઢવા પાથરવાના છે નહીં. કોઈ અનાજ, તેલ, ગોળ આવો કોઈ દાન કરો તો લોકો ચા ખાંડ તો આ લોકો ખાય, દુઆ કરી તમને દુઆ બોલે. એ લોકો ખાયાથી કોઈ વસ્તુ તમારું નહીં થાય. કુદરતી તો એટલો તમને ઘણો દેશે.
આવી રીતે બે ચાર બે ચાર દાડા આવતા રહેશું, તમારી ખબર લેતા રહેશું, બરાબર?
ખબર ખબર, ભલે ભલે ભલે, પ્રસાદ લીધા
બાકી કહો.
બાળકોને યાર જોઈને અમને આનંદ થાય.
તો બહુ મજા
હા, બાળકોને
બસ
છે.
જોઈને ખુશ હે,
બસ યાર, આટલા બધા રાજી હોય બાળકો એટલે અમારા માટે.
બાળકો ખુશ થઈ જાય. તો Finally અહીંયા મિત્રો આપણું શુભ કાર્ય સંપન્ન થયું છે. આપણે અહીંયા ભાણીબેનના જન્મદિવસ નિમિત્તે ઉજવણી કરવા આવ્યા હતા, નાસ્તાનું આયોજન કર્યું હતું અને અહીંયા આવતા આપણને જણાવ્યું કે અહીંયા અમારે રાત્રે બાળકો બહુ ઠરે છે, ઠંડી બહુ વધારે પડે છે, અને આપ લોકો અત્યારે જોઈ રહ્યા છો ઉત્તર Gujarat માં ઠંડીનો પારો વધારે છે, એ જોતાં આપણે તાત્કાલિક ધોરણે એમના માટે ધાબળાની વ્યવસ્થા કરી અને બધા જ બાળકો ખુશ થઈ ગયા. હું લાસ્ટમાં તમને પણ એટલું જણાવવા માંગીશ કે જો તમારી આજુબાજુ પણ આ રીતે કોઈ રોજીરોટી અર્થે કોઈ બહારથી કોઈ માણસો આવ્યા હોય તો એને અત્યારે આપણું ધ્યાન રાખવું એ આપણી ફરજ છે. તો ચાલો મળીએ નવા વિડીયો સાથે. જય ઠાકોરજી.